શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન દિવ્યા ભાવના યુવક મંડળ દ્વારા શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન ગોરવા વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. દિવ્યા ભાવના યુવક મંડળ દ્વારા દર વખતે કંઈક ને કંઈક નવા કાર્યક્રમો કરતા હોય છે. આ વખતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોરવા વિસ્તારમાં ભાવના પાર્ક, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ગોરવા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કથામાં મોટી સંખ્યામાં ભક્તજનો કથા સાંભળી લાવો લીધો હતો. નવ દિવસ આ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે શંકર પાર્વતીનું લગ્ન યોજાયું હતું. શિવકથા વિષય ભક્તજનોનો ને સમજણ આપ્યું હતું. શિવકથા વિષય પર ભક્તજનોને સમજણ આપવામાં આવી હતી.
એટલે કદાચ ધર્મપત્ની ઉગ્ર બને તો સ્વામીનાથે ઠંડા થઈ જાવ. ઠંડા થઈ જવું એટલે આ શિયાળાની ઠંડી વાત નથી. અને ખરેખર નમ્ર બની જાવ એટલે સમાધાન થઈ જાય. અને પતિદેવ કદાચ એમ કહે કે ગુસ્સે થયા હોય તો ધર્મ પત્નીએ નાજુકતા લાવી દેવી. હશે, ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં થાય, પૂર્ણ થઈ ગઈ વાત. અહીંયા જ વાતની સમાપ્તિ થઈ ગઈ કે હવે પછી આવું નહીં થાય. આટલું બોલી દે એટલે સમાધાન.
રહ્યો. ત્યાં રાધાજી એમને દેખાયા દેખાયા એમને તો મજા આવી ગઈ. એટલે પાછું એમને કીધું કે મોર, હું હવેથી તારા મારા મુંગટ પર તારું પીછું.
મહાદેવ મહાદેવ.
આ બે એના મૂળ કારણો છે કે કેમ કે એના બધા પીછા જતા રહેલા. પહેલા તો એવું હતું કે મોરના પીછા જાય એટલે મોર મરી જ જાય. રામ ભગવાને કીધેલું કે આજે હું રામ અવતારમાં છું, હવે હું કાનાનો અવતાર લઉં તારે હું તારા મારા મુંગટમાં તારું પીછું રાખીશ. આ એક કારણ છે. બીજું કારણ, કાનાને મોર રમતા હતા. મોર રમતો રમતો.
દિવ્ય ભાવના યુવક મંડળ દ્વારા આજે છેલ્લા એક વીકથી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
સમય અને સ્થળ પરમાત્મા નક્કી કરે, એટલે એના કરતા મોટું કોઈ નથી.
દિવ્ય દર્શન ભાવના પાર્ક કોમન પ્લોટમાં ચૌદ તારીખથી ચાલુ કરવામાં આવ્યું છે.
બડા બડા સબ કહે તુજસે બડા ન કોઈ, જિસકે સર પર તો હાથ
આજે શું ખાસ આયોજન કરવામાં આવ્યું છે?
આજે શંકર ભગવાન અને પાર્વતીજીના લગ્ન પ્રસંગનો એક આજે અવસર છે, એટલે એના માટે આજે સારું આયોજન કર્યું છે.
લગે ઉસસે બડા. ક્યારે જ્યારે પરમાત્મા આપણા માથે હાથ મૂકીને આપણો હાથ પકડી લે ને ત્યારે નરસિંહ મહેતાનો હાથ પકડી દો ને કનૈયાએ, બુદ્ધિ કામ
ક્યારથી આ કથા ચાલુ થઈ છે અને ક્યાર સુધી ચાલુ રહેશે?
આ ચૌદ તારીખથી ચાલુ કરી છે અને બાવીસ તારીખ સુધી એની પૂર્ણાહુતિ છે.
કરી દાસાએ ત્યારે
અચ્છા, ખાસ કરીને આ ઉપદેશ શું હતો?
કે જ્યારે એનો રંગ લાગી ગયો ભક્તિનો ત્યારે.
લોકોને જાગૃતિ માટે શું ઉપદેશ હતો?
જાગૃતિ એટલે દિવ્ય ભાવના યુવક મંડળ દર વર્ષે કંઈક ને કંઈક આવી સામાજિક સમાજને સંદેશ આપવા માટે કોઈકને કોઈક પ્રવૃત્તિ તો કરે જ છે.
આપણે તો લટકાવીએ છીએ ત્રણ કલાક, બે કલાક, ત્રણ કલાક માટે,
એના ભાગરૂપે આ વખતે અમે શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું હતું.
આમાં મહત્વમાં કોણ ભાગ લે છે?
અને પછી પાછા ઘરે ગયા પછી પાછા
આમાં તો મંડળના લોકો અને મહિલા મંડળ છે અને બીજા બધા કાર્યકરો જે હોય છે એમનો સપોર્ટ હોય છે.
નહીં, એવું ન કરતા. કથા કથા ઘરે લઈને જાત,
આપણું કયું મંડળ છે અને શું લોકોને ઉપદેશ આપવા માંગશે?
અહીંયા છોડીને જાતા નહીં. જે લેવા જેવું હોય તો લઈને જાજો, ત્રણ કલાક લઈને ન જાય.
દિવ્ય ભાવના યુવક મંડળ, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ગોરવા. ઉદ્દેશ તો એ છે કે આવીને આવી કોકને કોક દરેક જગ્યાએ ધાર્મિક પ્રવૃત્તિ થતી રહેવી જોઈએ.
આ તમામ કિંમતી સમય છે તમારો. આ યુગમાં સમય કાઢવો એ બહુ કઠિન છે, અને જે પરમાત્માને તમે ત્રણ કલાક સમય આપ્યો છે તો
ખાલી ગણેશ મહોત્સવ અને નવરાત્રિ સુધી સીમિત ના રહેવું જોઈએ.
લોકોને શું કહેવા માંગશો તમે આ આ રીતે જે તમે આયોજન કરો છો, લોકોને શું વસ્તુ કહેવા માંગશો તમે?
કઈ લઈને જાજો, કઈ પ્રાપ્ત કરીને જાજો, જીવનનો ઉદ્ધાર થાય. આપણને લાગુ છે કે શિવ પુરાણ કથા સાંભળી છે ને, લાવ આજે આ પ્રણ લઉં છું, પ્રતિજ્ઞા લઉં છું કે હવે આ સમય અખંડ નહીં.
કહેવામાં તો એવું જ છે કે કંઈક ને કંઈક આવું હિન્દુઓ માટેનું કંઈક ને કંઈક થતું રહેવું જોઈએ આખા વર્ષ દરમિયાન દરેક જગ્યાએ, તો એટલું સારું છે.
આ વસ્તુનો મહાન ઉપદેશ શું કહેવામાં આવે કે આ વસ્તુ શું કર આ વસ્તુ જે કરવામાં આવે છે એનો ખરેખર ઉપદેશ શું છે આમ?
સાહેબ, ધીરે ધીરે બદલાવ આવશે. મને જે આદત પડી છે પડીકી ખાવાની, બસ આજે શિવ મહાપુરાણ કથા સાંભળી છે, બાપ જે મારે નથી આજથી મુક્ત.
ઉપદેશમાં તો હવે મહાપુરાણ કથા બેસાડી છે એટલે આખું એને જે શિવજીની જે આખી એ છે કથા, એનું આખું એક વીક દસ દિવસમાં આખું એમનું કથા કહેવામાં આવે છે.
જો સાહેબ, બાકી કેટલો ફાયદો થાય તમે ઘણા તો એક દિવસની દસ દસ બાર બાર
ક્યાં સુધી ચાલશે આ કથા?
બાવીસ તારીખ રવિવાર સુધી.
પંદર પંદર વીસ વીસ પડીકી
જી, આપનું નામ?
અક્ષત જોશી.
સાહેબ.